દેવતા વિશે બહુ બોલે.
આપણે બેન, આપણે નહીં બોલશું તો કોણ બોલશે?
ના ના, એટલે એ ભાઈ જે તે બોલે એ હાલે થોડુંક છે ભગવાન વિશે તો એમને શું કામ ભગવાનના મંદિર બનાવો, તમારા જ બનાવી દો.
બરાબર છે.
એને કે તમારા જ બનાવો, તમારા પુતળા બેહારી દો.
સાચી વાત છે.
જે મંદિર હોય રામના મંદિરમાં તમારું બેહારો, કૃષ્ણના મંદિરમાં તમારું બેસાડો.
એ ક્યારે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં ચર્ચામાં રહેલા એવા અનિલ શેખલિયા, અનિલ શેખલિયા પર મિત્રો કચ્છ ભુજથી એક આહિર દીકરીનો ફોન આવે છે. મિત્રો, અનિલ શેખલિયા અને આ દીકરી વચ્ચે મનસુખ રાઠોડ વિશે ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે. તેમજ મિત્રો, આ દીકરી જે છે રેકોર્ડિંગ વચ્ચે નાગદાન આહિરની પણ વાત કરે છે, તેમજ કરણ સાથેડા વિશે પણ ચર્ચા કરવામાં આવે છે. મિત્રો, આ દીકરી જે છે એ મનસુખ રાઠોડ વિશે વાત કરે છે કે મનસુખભાઈ રાઠોડ જે છે તેઓ દેવપૂજક સમાજ વિશે શબ્દો બોલે છે, તેમજ દેવી દેવતાઓનું પણ અપમાન કરે છે અને આવી વાતો તેઓ અનિલ શેખલિયા સાથે કરી રહ્યા છે. તો મિત્રો, અનિલ શેખલિયા અને આ દીકરીનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે. તો તમે પણ સાંભળો કે મિત્રો, અનિલ શેખલિયા સાથે આ દીકરીએ શું વાતચીત કરી છે. જે પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો. તેમજ મિત્રો, આ દીકરીએ જે વાત કરી એ વિશે તમારા વિચારો પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
તમે એના આમ વાત નહોતા કરતા.
હા,
તમે યુટ્યુબમાં વાત નહોતા કરતા?
કેમાં?
યુટ્યુબમાં કરણભાઈ તમે ને કરણભાઈ.
હા હા, બોલો.
તમે કયો?
અનિલ શેખલિયા.
એટલે ઓ દેવી પૂજક.
હમ.
હા, તમારા વિશે જો અત્યારે મનસુખભાઈ કેવું બોલે.
શું બોલે?
સાંભળી લે રેકોર્ડિંગ.
હે?
મનસુખભાઈ ની ને મનુભાઈ ની રેકોર્ડિંગ સાંભળો.
શું બોલે છે? હું તો કઈ ધ્યાન નથી દેતો, કારણ કે કૂતરા મારી પાછળ કેટલા ભસતા હોય એનું ધ્યાન નથી દેતો.
હા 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 હા, મેં તો એને કાલે ફોન કર્યો હતો કરણભાઈ ને.
હા હા.
ને દેવી દેવતા વિશે બહુ બોલે.
આપણે બેન, આપણે નહીં બોલશું તો કોણ બોલશે?
ના ના, એટલે એ ભાઈ જે તે બોલે એ હાલે થોડુંક છે ભગવાન વિશે તો એમને શું કામ ભગવાનના મંદિર બનાવો, તમારા જ બનાવી દો.
બરાબર છે.
એને કે તમારા જ બનાવો, તમારા પુતળા બેહારી દો.
સાચી વાત છે.
જે મંદિર હોય રામના મંદિરમાં તમારું બેહારો, કૃષ્ણના મંદિરમાં તમારું બેસાડો.
એ ક્યારે પાંચ ચોપડી બેન ભણી ગયેલા વ્યક્તિ હોય ને ભણેલા તો એટલે
તો ભણેલા ભણેલા ભણે એવું નથી, ભણેલા અત્યારે વધી જાય ભણેલા કરતા.
પોતાની જાતને સુધરેલ સમજે છે.
અત્યારે તમારા વિશે બોલે, હું રેકોર્ડિંગ સાંભળતી હતી.
અચ્છા, એટલે શું બોલતા તમારા વિશે?
એ તમારા વિશે એમ બોલતા જાય કે દાંતણી કઈ ખબર ના પડે, એ ભગવાનને માને, એના કરે કે મકાન નીચે રહેવા ન હોય.
તો પેલા સુરત આવી જો કે.
હે?
એને કે પેલા સુરત આવીને જો ને તો કમ્પ્લેન તો કરશો, સુરત આવીને કમ્પ્લેન કરે, અરજી તો મારા વિરુદ્ધમાં કરશો કે સુરત પોલીસ કમિશનર ને કે આ વ્યક્તિ મને આવું કે છે ને આવું કે છે, અરજી કરશો બરોબર?
હમ હમ.
તો તું રૂબરૂ પણ
અત્યારે બોલતા હતા, મેં કીધું હું શું નામ કરણભાઈ.
લગાવી દીધી, પણ આમાં તમને કાલે લગાવી તો તમને લગાવી.
હા, કાલે તમારો આવ્યો હતો પણ હું કામમાં હતો.
ના, એ હે ને કૃષ્ણ ભગવાન વિશે બોલતો હતો ને, એટલે મેં કરણભાઈને ફોન કર્યો હતો કે અમારા કૃષ્ણ વિશે નહીં બોલવાનું, બરોબર? અમે આયર નહીં.
મારી વાત સાંભળો બેન, તમારે અમારો ધર્મ પાળવો નથી, અમારા ધર્મ માનવો નથી, તો એનું નામ શું લ્યો છો?
હમ હમ એમ નહીં, તો ભગવાન તો બધાના ઈ જ, તમારી દેવી એ અમારી દેવી છે.
આપણે એ જ કહીએ, એ લોકોને એ જ કહે છે, તમે શું હરી કરો છો? તમે જે ધર્મ પાળો છો, તમે જે ધર્મ પાળો, તમે જે નીતિ નિયમો કરો, અમારે એનાથી કોઈ મતલબ જ નથી. તો અમારા ધર્મથી તમને મતલબ શું હોવો જોઈએ?
હમ ધર્મનો વિરોધ શું કામ કરો બાપા તમે ખોટો?
બરાબર? તમે ભણી ગયા, ધર્મનો વિરોધ શું કરો? હજી આ 2017માં તું જ ધર્મ માનતો હતો, બરાબર?
હમ હમ
તો પોતે જ માનતો હતો, તો 5 વર્ષમાં તું કોણ એવું તે સંવિધાન વાંચી લીધું? બરાબર?
હમ ના ના, એટલે
પેલા સંવિધાન તો પેલા બન્યું હતું, બરાબર?
હમ હમ
સંવિધાન પેલા બન્યું હતું, તો અત્યારે કેમ ભાઈ તું જાગ્યો?
તો પાછું ભગવાન વિશે આવડું ન બોલાય ભાઈ, અમે ને ભગવાન.
બેન, આ એક ચોખ્ખું એક પ્રકારની ગેમ છે કે મારે કંઈક હાઈલાઇટ થવું હોય ને,
હમ એટલે રૂપિયા કમાવા હે ને.
હા, રૂપિયા કમા, મારે હાઈલાઇટ થવું તો બેન મારે શું કરવું પડે ખબર છે? લોકોની લાગણીની વિરોધ કરવો પડે, બરાબર? અને મનસુખ રાઠોડનું એ કામ છે, બરાબર?
હમ હમ
કે લોકોની લાગણી, એટલે કે આપણી જે ધાર્મિક લાગણી છે આનો વિરોધ કરે છે, એટલે કે લોકોની નજરે હું ચડી જાઉં, લોકોની નજરમાં હું સારો દેખાઉં.
એમ નહીં, નાગદાન ના નાગદાનભાઈ ગાર બોલે બરોબર?
હા,
તો એ શું કે ખબર હે કે મેં માયાભાઈ ને 5000 દીધા તો માયાભાઈ આ ન બોલે, તો માયાભાઈ અકલ વગર નો કે ગાર બોલે.
એક કોઈ ચુડાસમા હતો, મેં લગભગ વિડીયો જોયો હતો, અને કાંઈક 5100 રૂપિયાની બેટ લાગી હતી, એટલે કે ફરિયાદ લાગ્યા હતા કે ભાઈ હું આવું થાય તો હું 51,000ની ગાયને ચારો નાખીશ, અથવા મનસુખ રાઠોડને એવું કીધું કાં તો તારે નાખવાનું, બરાબર?
હા
હવે એમાં મનસુખ રાઠોડ હારી ગયો છે, બરાબર?
હમ
જ્યારે 5100 રૂપિયા નાખવાની વાત આવી ને તો એ તો ખાલી આપણે વાતું જ કરતા હતા, બરાબર?
હમ હમ
એટલે આ શું છે, ચાલુ ગાડીએ ચડી જાય છે, પણ જયારે ભીમાં આવે ને ત્યારે ભાઈને ખબર નથી પડતી કે મારે શું કરવું, બરાબર?
હમ
જયારે પોલીસ વાળા બોતરા બોતરા,
એ તમારા તમારા ગુજરાત, મારી વાત સાંભળો, તમારા ગુજરાતમાં આવું આવે,
હમ
અમારા કચ્છમાં આવું ના આવે. અમારા કચ્છમાં આવે ને તો ઢીબાઈ જાય કોઈક ને કોઈક.
એ વાત સાચી છે,
ગુજરાતમાં ઓડિયા ગુજરાતમાં જ આવે બધા. કચ્છમાં તમે સાંભળ્યો?
સાચી વાત.
કચ્છનો એક નાગદાન બોલે.
હા, કચ્છના એક નાગદાન પર આહિર છે.
હા, એ એક બોલે, બાકી અમારા કચ્છના હે ને ઝપાટે નહીં બોલે. પૈસા કમાવા આવે ને તો મૂલ કરીને ખાશે.
મહેનત કરવી પડે. આ રીતે થોડું લોકોની મજબૂરીના ફાયદા ઉઠાય, કોકનો ધર્મનો વિરોધ કરવો, કોઈ જ્ઞાતિનો વિરોધ કરવો.
એમ નહીં, પણ ઈ અત્યારે એમ બોલે કે દાંતણી ને આના હોય ઓના હોય, પછી એ કે તમે હનુમાનને આવી રીતે માનો, આને આવી રીતે માનો, તો બાપા તારા ઘરના જેટલા હે ને એટલા તારા પુત્ર બે દે, કોઈ નહીં માને, તને જ માનશે.
ના, હું તો એ જ કઉ છું, તું ના માન, બરાબર?
હમ હમ
તારામાં એટલી બધી હિંમત હોય તો અત્યારે લાઈવ ડેબિટમાં કંબલવાલા બાબા વિશે તમે જાણવું છે, બરાબર?
હમ
ઘણા હાડકાઓના ડોક્ટરો એની સામે ડિબેટ કરે છે, બરોબર? એ ધર્મને માને છે, બરોબર?
હમ
અને એ સામે એવું કહે છે કે તમતાર મારી સામે કોઈ પણ પેશન્ટ લાવો, બરોબર?
તો
ડોક્ટર રિઝલ્ટ નહીં આપે ને એ રિઝલ્ટ હું એના સામે આપીશ, રિઝલ્ટ ઓન the spot, બરાબર?
હા
તમારે લાઈવ કેમેરાની સામે હું રિઝલ્ટ આપીશ અને એ વ્યક્તિને મોઢે તમારે સાંભળી લેવાનું છૂટી, હું બોલું એમ નહીં, એ વ્યક્તિને મોઢે સાંભળી લેવાનું, બરાબર?
હા એટલે તો
બે ત્રણ દાખલા મેં મારી નજરે મેં જોયું, બે ત્રણ દાખલા જે કે ને કે એક્સપર્ટો કહેવાય ને ડોક્ટરો, એ લોકો જે નથી કર્યા, એ એમ છે ટ્રીટમેન્ટ કરવી જોઈએ ને ફિઝિકલ ને આ તે મેન્ટાલિટી, તમારે ટ્રેનિંગ લેવી પડશે, બરાબર?
હા હમ હમ
અને પછી તમારે મેડિસિન ખાવી પડશે ત્યારે જઈને તમે હાજર થશો. ઓલો વ્યક્તિ ખાલી એને ખાલી એકવાર ખાલી કંબલ ઓઢાડે છે, એક ચોપડી ભણેલો નથી, એ ખાલી કંબલ ઓઢાડી દે છે અને કંબલ ઓઢાડીને એ વ્યક્તિને ખબર પડી જશે કે આ વ્યક્તિનું દુઃખ ક્યાં છે.
હા હમ
અને 2 થી 5 મિનિટની અંદર એ વ્યક્તિનું દુઃખની અંદર અમુક અમુક સ્તરે, હું નથી કહેતો 100% સારું કરી દે, બરાબર, પણ અમુક ટકા એ વ્યક્તિ સારું કરી દે છે, બરાબર?
હા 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 એ તો હા હા હા
ડોક્ટરોની સામે ટીવીની અંદર અત્યારે લાઈવ શો એના ચાલે છે, બરાબર?
તો હમ
તો આ ધર્મ નથી શું છે?
એમ નહીં, આપણા મોગલમાં આવે બરોબર, અમારા કબરામાં કઈક આવે બરોબર, માણસ એમ કે અમને કેન્સર મટી જાય માનતા કર્યાથી, તો એમ ડોક્ટર મટી
હા, લાખો લોકો મેં એના કબરાવાળા મોગલમાના મેં ઘણા વિડીયો જોયા છે, બરાબર બેન?
ભલે એક જરીક બાપુ એમાં.
સાંભળો મારી વાત, લાખો લોકો ત્યાં પૈસા દેવા આવે છે, બરાબર?
હમ હમ હમ
કોઈ લાખ રૂપિયા દે, કોઈ 51 રૂપિયા દે, કોઈ 5 લાખ રૂપિયા દે, કોઈ ડોલર દેવા આવે છે, બરાબર?
હમ હા હા હા
આવા વિડીયો ઘણા વાયરલ થાય. બાપુનો એક જ સવાલ છે, બાપુ 5 રૂપિયા અંદર નાખીને આમાં કહે છે કે તું દીકરીઓને આપી દેજે, બરાબર?
હા હા
દીકરીઓને આપી દેજે, બરાબર? હવે લોકો કોઈ 5 લાખ રૂપિયા આમ ગાંડા થઈ ગયા છે એના દેવા જાય,
તો એમ બીજા મંદિરે કાં નથી લેતા, અહીંયા એને ખબર કે પાછા.
બરાબર? કેમ કે બીજા મંદિરે નથી દેતા?
હા, આ બાપુ લેતા નથી, બાપુ એક 500 નથી લેતા, બાપુ 500 નહીં પણ કોઈ આમ વસ્તુ આવે ને 10 રૂપિયાની ક્યાં.
પણ બેન આ પ્રકાર આ લોકોનું શું છે, એક જ મેન્ટાલિટી છે કે ઓલા કે મેં તમને વાત ન કરી કે આપણે ફેમ બનાવ્યું ને, ફેમ મતલબ કે આપણે સ્ટાર બનવું હોય ને તો લોકોની દુખતી નસ પકડવી પડે.
હમ હા
અને આ લોકો શું કરે છે, ધર્મનો વિરોધ કરે, કારણ કે અત્યારે આપણો દેશ મોસ્ટ ઓફલી હિન્દુ ધર્મને માને છે, બરાબર?
હા હમ હા
હિન્દુ ધર્મને માને છે, એટલે આ લોકોને એમ છે કે આ હિન્દુડાનો વિરોધ કરીએ, આ હિન્દુડાના ધર્મનો વિરોધ કરીએ એટલે આપણે સારા દેખાશું,
હા સારું ના લાગે ભાઈ, આવું બોલે ને એ સારું ના લાગે.
બરાબર? પણ આ નહીં, હું તો એમ કઉ છું કે તારી પોતાની પબ્લિસિટી કર ને, લોકોના વિડીયા શું વાયરલ કરશો, લોકોના ઓડિયા શું વાયરલ કરશો, તારી પોતાની કર, હમણે તારી ઓકાત ખબર પડી જશે.
ભગવાન વિશે ના બોલ, ભગવાન વિશે ના બોલા, તમે ગમે એમ બોલો, તમે હામાં જે બોલવું હોય ને બોલો, પણ ભગવાન વિશે બોલે ને અમને જરાય પસંદ.
શું લેવા? પણ બેન ભગવાન વિશે શું લેવા બોલવું છે? જે વ્યક્તિ જે ભગવાન વિશે જેને કોઈ માહિતી જ નથી, જે ભગવાન વિશે જેને કોઈ ગાઈડલાઈન નથી, જે ભગવાન વિશે કોઈને ખબર જ નથી, તેના વિશે તર્ક કરવાની જરૂર શું તમારે?
હમ હા, મને તો એને રેકોર્ડિંગ સાંભળ્યું નહીં, પણ વળી હમણાં સાંભળું.
બરાબર? બેન, મને એટલી ખબર પડે કે તમે તમારા વિસ્તારની અંદર તમારા પરિવારમાં તમે કઈ રીતે રહેતા હોય, બરાબર? મને તો ખબર નથી, તો મારે તમારા ચરિત્ર ઉપર હાથ કેમ નાખવો?
હમ
મારે તમારા વિશે ખરાબ કેમ બોલવું?
હમ
તમારા વિશે મારે ખરાબ બોલવું હોય ને બેન, તો પેલા મારે ઊંડાણમાં તમારા વિસ્તારની અંદર તમારા વિશે મારે જાણવું પડે, બરાબર?
તો આ તો ભગવાન, તો હવે આ તો ભગવાન,
આ લોકો છે ને ભગવાન વિશે નથી જાણ્યું, નથી જોયું અને ડાયરેક્ટ કૂદવા માંડવાનું ચાલુ કરી દે છે.
ભગવાન વિશે બહુ બોલે હો. આ સારું ના, એક વાર તો પકડાઈ ગયો ને.
આ એક વાર તો પકડો તો એ પછી તો ભગવાનનું નામ લેતો બંધ થઈ ગયા.
એટલે આમ ભલે ગાળું નથી બોલતો, ગાળું નથી બોલતો, પણ ભગવાન વિશે બહુ બોલે.
આ ઈ એકવાર પકડાણો પછી સીધો થઈ ગયો. પછી જ્યારથી હું એના વિરોધમાં આવ્યો છું ને તો હામાવાળા પેલા હામાવાળા વ્યક્તિ નંબર પણ મૂકતો હતો, બરાબર?
તમારા વિરોધ, તમારો જ વિરોધ અત્યારે હો.
અને નંબર મૂકવાનું બંધ કરી દીધું, બરાબર?
તમારા ના, અમારો તો નંબરની જરૂર નથી. મેં એને એકવાર ફોન કર્યો હતો ઘણા દિવસ પહેલા, તે બી સારું સારું બોલતો હતો.
હમ હમ
હવે નહીં તો આવી રીતે બોલે. અમારા ભગવાન, અમારા કૃષ્ણ ભગવાન વિશે બોલે ને તો અમારા એને રૂવાટા ઉભા થઈ જાય, બરોબર?
કૃષ્ણ ભગવાન વિશે બોલ્યા હતા તો ધારાસભ્યને જો માર ખાવો પડ્યો હતો, બરાબર?
હા,
તો આ તો નાનો માણસ છે.
મોરારી બાપુને માફી માંગવા જાવી પડી હતી,
હા, રાઈટ.
બરોબર? પછી
મોરારી બાપુને મારવા લીધા હતા, ખબર છે તમને બેન?
હા હા હા, એ બધા ઈ અમારા કૃષ્ણ ભગવાન હોય ને બધા જોઈએ, બરોબર? પછી એક હતો ટકલો સ્વામીનો,
હા હા.
સ્વામીનો ટકલો બોલે તો કે કૃષ્ણ ભગવાન કૃષ્ણ નથી, ગોવાળી હોય, બરોબર?
હમ હમ
તો એનેમાં લઈ ગયા હતા ને દ્વારકા.
કૃષ્ણનો બીજો અવતાર છે. હું તમને એક વાત કહું, એક દાખલો તમને આપું. હું તો ત્યાં ગયો છું.
હમ
કૃષ્ણનો બીજો અવતાર છે ખાટુ શ્યામ, બરાબર?
હમ હમ
એનો અંશ જ છે, સમજી લો.
હમ
ખાટુ શ્યામની અંદર લોકો મંદિરમાં જાય છે ને તો લોકો રોવા માંડે છે, બરાબર?
હા હા
ખાલી સામે ફેસ ટુ ફેસ મંદિર દર્શન થાય ને તો લોકો રોવા માંડે છે, બરાબર? આ અમારો ધર્મ છે, બરાબર?
હા, તો પછી
કઈ ગાંડા થઈ ગયા ના જઈને રોવા માંડ્યા?
હા, અને કૃષ્ણ ભગવાન એમ નહીં, કૃષ્ણ ભગવાન કેટલા બોમ્બ પડ્યા હતા એના મંદિરમાં, કાંઈ એક ના. તારા ઘરમાં તો કોક બોમ્બ પડશે તો હમણાં ધડાકો થશે.
એ બેન, આ છે ને જે લોકો ચડતા હોય ને જેનો શરૂઆત હોય ને બેન, એનો અંત પણ હશે, બરાબર?
આવું ના બોલાય ભાઈ, આવું ના બોલાય, આવું સારું ના લાગે. આપણે માણસ છે, માણસની રીતે રહેવાય.
હા, રાઈટ. તમને મને બેન તમારાથી કોઈ મતલબ નથી, બરોબર?
હે
તો મારે તમારા વિશે મારે બોલવું જ ન જોઈએ, બરોબર? તમારે હિન્દુ ધર્મ પાળવો જ નથી, શું બોલો છો?
હા હા હા, માણસ તો ને માણસ એમને આપણે પપ્પાને એમ કહી કે તું માણસ થા, પણ માણસને કેમ પડે કે તું માણસ થા?
ના કહેવું પડે.
હે, આવું ના કરાય ભાઈ, આવું બોલે ને.
પણ બેન, આ માણસ માણસ જો એ વ્યક્તિ એવો માણસમાં આવતો હોત ને તો એકવાર એ શોમાં એવું બોલ્યો હતો કે બધા તમારા તો માતાથી બધાને છોકરા દેતા હોય તો મારા છોકરાના લગ્ન થઈ છે ને મારા છોકરાને વહુને ગધેડો થાય, બરોબર?
હમ હમ
આ એક પ્રકારની એના ઘરમાં કોઈ છોકરી આવી ને તો બેન એક દીકરી સમાન આવી હોય અને એના વિશે જો આવી વાણી કરતા હોય તો આ માણસમાં ન હોય,
વિચાર કરો. હા, તો માણસ ના જ કહેવાય ને.
બરાબર? બરાબર. પોતાની ઘરની જો આવી વાત કરતો હોય તો વ્યક્તિ માણસમાં ન હોય કે પોતાની સ્ટન્ટ માટે વ્યક્તિ કરે છે, પોતાની પબ્લિસિટી માટે કરે છે.
હમ.
તો પોતાની પબ્લિસિટી માટે વ્યક્તિ એમ કહેતો કે મારા છોકરાને વહુને ગધેડો પેદા થાય, બરોબર?
વિચાર કરો.
તો વિચાર તો કરો તો આપણાને શું કરે આ લોકો?
તો પછી એટલે તો કહું ને આવું ના બોલાય હો. આ તો મને હવે બહુ જ ખાર ચડ્યા હતા. અમારા કચ્છમાં આવે ને તો અમે સામે જાય, પણ અમે ક્યાં આવી ગુજરાતમાં તમારા? અમે ઠેઠ ઘરે પહોંચી જાય, સમજ્યા?
સાચી વાત. આ બેન એ વ્યક્તિને જેમ મેં તમને કીધું ને, જેનો અસ્ત હોય છે ને એનો અંત પણ હોય છે.
એટલે તો કહું ને અમારા હૃદય એને કાલે રેકોર્ડિંગ સાંભળીને એમાં એમ કહે કે ભલે નાગદાન બોલ્યો હશે, તો સામે એ એમ કહે કે ઉગા નહીં કે નવ ઘર નહીં કે આ એક નહીં કે મોટો કરી લેજે. અમે એ કે એમાં મૂકવા ગયા હતા કે.
બેન અત્યારે અનિલ શેખલિયા નામથી લોકોનો ખોફ પેદા થઈ ગયો છે, બરાબર? કે આ પોલીસથી નથી ડરતો, બરાબર?
એમ નહીં.
પોલીસ, હું કાયદાથી લડું છું, બરાબર?
હમ.
તમારે ગોળે મને ફાંકા ફોજદારી કરતા નથી આવડતું ભાઈ.
હમ.
હું કાયદાથી લડીશ, કાયદાથી લડીશ, બરોબર?
એમને
તમે ધર્મનો વિરોધ કરો, જાતિનો વિરોધ કરો, કોઈની મજબૂરીનો ફાયદો હોય તો તમારી સામે છાતી ઠોકીને વિરોધ કરીશ, બરોબર? તમારે મારા ઉપર કરવા છૂટી જો કરવું હોય, બરાબર? માણસો મૂકો, ગુંડા મૂકો, કેસ કરો, બરોબર?
એમને
હું કાયદાકીય રીતે લડીને તમને જવાબ આપીશ.
અમારા નવ એમની અમારા આયરે ના મોટો કરે તો નવઘણ મોટો થયો.
ન થાય.
તો એને બોલવાની જરૂર છે કે તમારા આયર શું કે નવઘણ મોટો કરે? કોણ મોટો કરવા આવ્યું છે?
બાપ આપણા ધર્મનો વિરોધ કરે છે ને એનો છોકરો આપણા ધર્મના જે ભજનો હોય ને એ ગાય છે. શું લેવા ગાવા જોઈએ ભાઈ તારે?
શું કામ ગાઓ? શું કામ પૈસા કમાવા જાઓ તમે?
શું લેવા તારે ગાવા જોઈએ? શું લેવા પૈસા કમાવા?
પૈસા કમાવા જાય ને માથે રૂપિયા લઈ લે ને,
બરાબર.
રૂપિયા કમાવા જાય ને.
હું ડબલ ઢોલકી કહેવાને, ડબલ ગેમ. હું તો કહું છું ને, સૌરાષ્ટ્રની અંદર કોઈ જગ્યાએ જો આનો પ્રોગ્રામ થતો હોય ને એની અંદર તો એનો છોકરો કે વ્યક્તિ જો હિન્દુ ધર્મ વિશે કઈ બોલતો હોય ને હિન્દુ ધર્મના ગાતો હોય ને એટલે હું સ્ટેજમાં ઉતાર દઈ, ઉતર હેઠો, બરાબર?
એટલે હા,
તાર જરૂર નથી ભાઈ. તું એક તો અમારા ધર્મનો વિરોધ કરજો, તું શું લેવા ગાછો? તાર પૈસા માટે યુટ્યુબમાં તને મળતા નથી.
પૈસા માટે, પૈસા માટે જ જાય ને ભાઈ.
અને હું તો કહું છું, હું તો જો જેટલા લોકો છે ને, હું તો એટલું જ કહું છું, જો આ એક વસ્તુ એક જ આપણે માનીએ છીએ કે ભાઈ તમે જે ધર્મનો વિરોધ કરો ને એ ધર્મને પછીથી ધર્મનું નામ પણ તમારે ન લેવાય, બરોબર?
હા.
તમે તમારી રીતે તમારા ઘરમાં તમે જે દાખલા વગાડતા હોય ને વગાડી ખવાય, બરોબર?
હમ.
બાકી તમારે બહાર એને કહેવાની કઈ જરૂર નથી અને એને કઈ એને માનવાની જરૂર નથી, બરાબર?
હમ. એટલે તો કહું સારું લ્યો વેલા મેં કીધું આ તમારા ને મનસુખ રાઠોડ ને મન્નુભાઈ કરીને એની રેકોર્ડિંગ હમણાં જ કલાકમાં ઓડિયામાં આમાં રાખીએ. મને તો બહુ આવડે નહીં,
હા હા બેન, તમે ક્યાંથી?
મને બહુ નથી આવડતું, હું તો હે?
કચ્છમાં કઈ જગ્યાએ કચ્છમાં ક્યાંથી તમે?
કચ્છમાં ભુજ તાલુકાનું કુકમા ગામ.
અચ્છા, ના, હું મુદ્રાત મારે ઘણી ફેર આવવા જવાનું રહે છે.
કુકમા ગામ. ભાઈ, આમાં મારા છોકરા હે, 25 વર્ષનો મારો છોકરો એમ.
અચ્છા.
મારો છોકરો કામે જાય પછી હું મેં તો આમ સાંભળું રે.
હા હા, ના ના, એ તો જોવો, એમાં કઈ ઓલું કઈ વસ્તુ નથી કે આ જે લોકો
સાંભળતી મારું ને ધર્મ વાળું સાંભળું, મને એને કોઈ જોતે જ ન ઉગલે ભગવાન સિવાય કોઈ જોતે નથી.
કાલે એના ભાઈ, કાલે મનસુખ રાઠોડની ફેવરની લઈને મારી હારે ફોન કર્યો હતો, લગભગ આજે એનો વિડીયો ચડાવી.
હા હા હા, એટલે તમને ગાળો દેતા હશે.
મને બેન કઉ છું તો ખરો કે આ લોકો નજરે અત્યારે કે અનિલ શેખલિયાનો ખોફ છે, બરાબર, ખોફ છે કે ભાઈ આ વ્યક્તિ આપણા વિરોધમાં આવી ગયો, આ વ્યક્તિ આપણા ડરતો નથી, બરાબર.
હા, એટલે તો કહું ને, એટલે તમને અમારે એટલે તો મનસુખ
મનસુખ રાઠોડ એક ફરફરિયું લખીને વોટ્સઅપમાં મને અરજી મોકલે તો હું એનાથી બી જવાનો છું.
કે દાતાણી એને કે ભગવાનને જ માને, માતાજીને માને, પછી એના કારણે એ કે રેવા એ કે ઝૂંપડા જોઈએ. એમને બધા તો સરખા ના હોય ને, એમની કોઈના ઝૂંપડા હોય, કોઈના બંગલા હોય,
અરે ભાઈ, તારા સમાજમાં ઝૂંપડા છે, કરાવી દે ને મેં બંગલા.
એમની કોઈના ઝૂંપડા હોય, કોઈના બંગલા હોય.
આ 100 વર્ષની અંદર તું સારો સુધરી ગયો તો બધા સુધરી ગયા એમ.
એમ એમ ભાઈ બધાનું સારું, એમની બધા સરખા ના હોય, પૈસા વાળા તો બધા ના હોય ભાઈ.
શું મારી વાત, તમારા આહિર સમાજની વાત કરી લો તો બધા ઘર સરખા નહીં હોય.
હમ.
અમારા દેવી પૂજકની ગણી લો, અમારા દેવી પૂજકની તો બધા સરખા ઘર સરખા ન હોય, બરોબર.
મારું પોતાનું નથી, મારું પોતા
હવે મનસુખ રાઠોડ ઘરની ઉપર પતરા છે ભાઈ, બરોબર, તો પેલા તારું કર ને, અમારા ઘરે તો છત છે.
મારો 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 ભાઈ છે, અમે પોતે આયર છે. મારો ઘરમાં એને મારા હમણાં સુધી નરિયા હતા, આ તો મારા ભાઈ એને પૈસે વાળા, બરોબર. એટલે મને હમણાં એને ઢાળી બનાવી દીધી, નકા મારા હમણાં સુધી નરિયા હતા.
સાચી વાત છે. એના મનસુખ રાઠોડના પોતાના ઘર ઉપર પતરા છે, મેં જોયેલા છે ભાઈ વિડીયોમાં, બરાબર. તો સુધાર ને ભાઈ, તું બીજાને વાત કર, તું પોતાનું કર ને.
હા, આપડે શું કામ? તો પછી હમણાં હમણાં જ બોલતો હતો, એની રેકોર્ડિંગ તમે સાંભળી લેજો.
ના, હું ચોક્કસ સાંભળીશ. મને કારણ કે હું છે યુટ્યુબમાં ઓછો બેન, આપણને આ લોકો ઘણા ફેમસ થવાના આપણે જરા રસ નથી.
હા ભલે હા.
આપણે તો એ મને એ વ્યક્તિથી પ્રોબ્લેમ થાય ને ડાયરેક્ટ ફોન કરીને કહી દઉં, બરાબર, કે ભાઈ તું આ વસ્તુ ખોટું કરજો, કર તારી રીતે કર ને ભાઈ, તું તારા કન્ટેન્ટ નાખ, તું તારા નાખ ને, હું આ કરું છું, હું તું બીજાનું શું લેવા નાખ છો, બીજાના નામ પર શું લેવા ચડશો, તું તારું પોતાનું કર ને.
હમ. હા, એટલે બીજા એમ નહીં ભાઈ, જો આ નાતીએ ને તો આપણે કરીએ ને, ભગવાને તો હમણાં બધા મૂક્યા, બરોબર.
સાચી વાત
બરોબર, નાત જાત તો આપણે જ પાડીએ ને કે આ યાર, આ રબારી, આ ઠકરાઈ, આ દર હોય, બધું આપણે જ કરીએ ને.
બેન, હું તમને એક વસ્તુ કહું, હું ભલે દેવી પૂજક સમાજથી થયો, બરાબર. હવે હું તમારા ઘરે આવીને મેં કીધું કે બેન મારે પાણી પાવ, તમે ના પાડવાના છો?
ના પાડી ના,
કોઈ દલિત સમાજનો ભાઈ આવે ને પાણી પાવાનું કીધું, તમે ના પાડવાના છો?
કોઈ ના ના પાડે.
શું લેવા ના પાડે? હવે હું તમારો વિરોધ કરું કે બેન આવા, બેન આવા, બેન આવા, તમારા ઘરે પાણી ગ્લાસ લેવા આવું, તમે આપશો?
ના આપીએ ને.
ન જ આપીએ, બરાબર.
તલાકો આપી.
આ લોકો એવું કે છે, આ લોકોની એવું મેન્ટાલિટી છે કે અમે એના ધર્મનો વિરોધ કરીએ પછી એના ધર્મના મંદિરે અમારે જવું છે. શું લેવા તમને જવા દે?
શું કામ જાવ?
શું લેવા તમને મંદિરના દરવાજા ચડવા દે? તો તમારે જો તમારે ધર્મના દરવાજા ચડવું હોય તો પેલા ધર્મને માનવો પડે, પાળવું પડે, બરોબર?
પૈસા કમાવા. હમ હમ
એના દાયરામાં રહેવું પડે,
હમ
પછી તમને કોઈક ચડવા દે. પછી આમાં બધી જગ્યાએ ચડવા દે. ક્યાંક તમે એવું સાંભળ્યું? અમુક એવા ગામમાં છે જ્યાં વિરોધ કરતા ત્યાં ના પાડતા હશે, બરોબર?
હમ.
ક્યાંય તમે એવું સાંભળ્યું કે આ લોકોને ચડવા નહીં દેતા?
બધે મંદિરે આવે બધા, હરિજન, ભંગિયા બધા શીખે આવે અત્યારે. ભંગિયા નથી આવતા, બાકી બધા આવે મંદિરમાં.
એટલે આ લોકોની મેન્ટાલિટી એવી છે. અને આ લોકો કેવું કે હોય, બે ચોપડી ભણ્યા બેન, લખતા નથી આવડતું, અને બે ચોપડી ભણીને એવું કહે છે કે અમે આમ છીએ ને અમે આવા છીએ ને અમે આવા છીએ.
હમ. તો પછી એટલે તો મેં તમને લગાડતી હતી, શું નામ કરણભાઈ ને તમને લાગી ગયો. કાલે લગભગ મેં તમને લગાડ્યો તો.
હા, મને આવ્યો હતો તમારો મિસ હાલ નંબર ઉપરથી આવ્યો હતો, પણ મેં પછી સામે રિંગ કર્યો એટલે તમારો ફોન વ્યસ્ત હતો, પછી મેં છોડી દીધો.
હા, એટલે પછી મને ખબર ના હોય, એવી મને બહુ ખબર ના પડે એમ આપણે ભણેલા તો છે નહીં.
ના ના ના.
આ તો ખાલી એમ મોબાઈલ વાપરી એટલી ખબર પડે.
ના ના, ચોક્કસ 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 બેન.
બરોબર ને? એને તમારે રેકોર્ડિંગ સાંભળી લેજો, બરોબર ને?
પાકું બેન, પાકું.
એ હા.
સારું બેન.